અરે હે ભગવાન, મારા અહીંયા પાછું નુકસાન થઈ ગયું ધંધાના અંદર, અને કેમ થાય છે, કેવી રીતે થાય છે કે ખબર જ નથી પડતી. મિત્રો, શું આ સવાલ તમારો પણ છે? આ ક્વેશ્ચન તમને પણ રોજબરોજના અંદર થતો હોય છે? તો મિત્રો, આજે આજના વિડીયોના અંદર તમારા ક્વેશ્ચનનું લઈ આવ્યા છે આપણે સોલ્યુશન કે કેમ કેમ તમારા બિઝનેસના અંદર નુકસાન થતું હોય છે અને એ પણ દર મહિને, અને એને કવર કેવી રીતે કરવું કે એને પ્રોફિટમાં કેવી રીતે બદલવું, આપણે બધું જોઈશું વિડીયોના અંદર. તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજના વિડીયોના અંદર આપણે એક જ સરસ મજાનો ટોપિક કવર કર્યો છે અને એ છે કે ધંધાના અંદર ખોટ કેમ જાય છે, બરાબર? તો એક તો હોય છે કે પ્રોપર મેન્યુફેક્ચરર પાસેથી તમે પરચેસ નથી કરી રહ્યા, યા તો પછી તમે જે છે ને મોંઘા રેટ પરથી પરચેસ કરો છો અને મોંઘા રેટ પર જ તમે કસ્ટમરને સેલ કરો છો. ઓબ્વિયસલી વસ્તુ છે ભાઈ, મારા ઘરના અંદર કપડાની ખેતી નથી થતી, બરાબર, કે ભાઈ લોકોને સસ્તા રેટના અંદર આપા. હવે મેં કોઈ મોંઘા હોલસેલર, જેમ કે કોઈ રિટેલ, તમને ખબર છે કે બે ટાઈપનો હોલસેલર આવતા હોય છે. એક હોય છે મેન્યુફેક્ચરર એન્ડ then હોતા હોય છે હોલસેલર, અને એના પછી પણ હજુ એક હોલસેલર આવતા હોય છે જે સ્મોલ બિઝનેસ લઈને બેસેલા હોય છે, તેના પાસેથી જ તમે પરચેસિંગ કરો છો અને એ તમને મોંઘું આપે છે, કારણ કે એ પ્રોફિટ લે છે ક્યાંથી? ત્રણ જગાથી, બરાબર છે? ત્રણ જગા પછીથી પાસિંગ થઈને એ માલ તમારા સુધી આવ્યો એન્ડ then તમે આગળ સેલ કરશો તો ભાઈ કેવી રીતે પ્રોફિટ થશે, કેવી રીતે વધારે પ્રોફિટ થવાનો? તમને એક માઇનર એટલે કે ગણી લો ને દસ પર્સન્ટ જેટલો પ્રોફિટ મળતો હશે અને લોકોને તમારી વસ્તુ મોંઘી લાગે છે, આ જ કારણના રિલેટેડ લાગે છે, કારણ કે જો આપણે ઓબ્વિયસલી વસ્તુ છે પ્રોફિટ માટે બિઝનેસ કરતા હોય છે, તો એ વસ્તુ થઈ ગઈ. તો મિત્રો, તમે એક જે છે ને મેન્યુફેક્ચરર ડાયરેક્ટલી, મીન્સ કે જે હોય ને ત્રણ વસ્તુ એને હટાવી દીધી. અહીંયાથી તમે ડાયરેક્ટલી બી ટુ બી બિઝનેસનો જેમ કે તમે કોન્સેપ્ટ સાંભળ્યો હશે, મીન્સ કે તમે પરચેસ કર્યું છે એક મેન્યુફેક્ચરર પાસે ડાયરેક્ટલી અને તમે જ એ વસ્તુ ક્યાં સેલ કરો છો? કન્ઝ્યુમરને, મીન્સ કે કસ્ટમરને. તો ઓબ્વિયસલી વસ્તુ છે તમારો પ્રોફિટ પણ વધારે થવાનો છે અને સાથે સાથે કસ્ટમર તમારા જ પાસે આવવાના છે, તમારા બિઝનેસ અંદર ખોટ નથી થવી. અને એક રાઇટ હોલસેલર, એક રાઇટ મેન્યુફેક્ચરર જો તમને જોવું હોય ને તો એ છે અજમેરા ફેશન, કારણ કે અહીંયા તમને જે છે કલેક્શન એક અફોર્ડેબલ પ્રાઇસના અંદર મળશે. અને કલેક્શનની તો હું શું વાત કરું મિત્રો, અહીંયા તમને મેન્સવેર, લેડીઝ વેર અને કિડ્સ વેર ત્રણેયના કલેક્શન મળી જતા હોય છે. તમને મેન્સવેરના અંદર શર્ટ જોઈએ, આ ટાઈપના જીન્સ જોઈએ, કેઝ્યુઅલ વે ટાઈપના કલેક્શન જોઈએ કે પછી તમને ટ્રેડિશનલ કંઈ કુર્તાના કલેક્શન જોઈએ, બધા ટાઈપના કલેક્શન મળી જશે. જેમ કે કુર્તાના કલેક્શન પર હવે આપણે આવી જ ગયા છે, તો હું તમને કુર્તાના કલેક્શન બતાવી દઉં. બેસ્ટ કલેક્શન તમને કુર્તાના મળી જશે, બેસ્ટ કુર્તા કલેક્શન તમને કહી લો. પછી હોલસેલ રેટના અંદર તમને મળી જવાનું છે, એકદમ બેસ્ટ પ્લેસથી મળવાનું છે. તો આ ટાઈપના કલેક્શન તમારા દુકાનના અંદર રહેશે ને મિત્રો, તો ધંધાના અંદર હું તમને ગેરંટી આપીને કહું કે કોઈ દિવસ ખોટ નથી થવાની. હવે આપણે આવી ગયા લેડીઝ વેર પર. તમે લેડીઝ વેરનું આ જોઈ શકો છો, અહીંયા ટોપ તમને જોવા મળી જશે અને આપણા ત્યાં લેડીઝ વેરની બી બધી વસ્તુ મળી જવાની છે. લેડીઝ વેરની થઈ ગઈ, જેમ કે વેસ્ટર્ન ટોપ્સ થઈ ગયા, પછી જીન્સ થઈ ગઈ, ટોપ થઈ ગઈ, કોર્સેટ્સ થઈ ગયા, સાડીઝ થઈ ગઈ, બધું અહીંયા તમને મળી જશે.
કહીએ ને કે one stop solution, one stop destination, એ છે અજમેરા ફેશન. અહીંયા આવો ને તમે તો તમને કશે જવાની જરૂર પડવાની જ નથી, કારણ કે અહીંયા તમને બેસ્ટ વસ્તુ મળવાની છે. અને કેટલામાં ખબર તમને? Starting from just nine rupees. Yes, તમને અહીંયા આખું અજમેરા ફેશનનું સ્ટાર્ટિંગ જોવા મળી જશે નવ રૂપિયાની. હવે આ નવ રૂપિયાની વસ્તુ કઈ છે? ચાલો ને મેં બતાવી જ દઉં. નવ રૂપિયાનું કલેક્શન રહેવાનું છે આપણા ફોલનું કલેક્શન. હવે તમને બધાને ખ્યાલ છે કે નાના જે બિઝનેસમેન હોતા હોય છે, જે ઘરેથી વેપાર કરવા માંગતા હોય છે, એમના માટે આ કલેક્શન એકદમ બેસ્ટ રહેવાનું છે, રાઈટ? તમે આ કલેક્શન ઘરેથી પણ સેલ કરી શકશો. હું તમને લાઈવ બતાવી દઉં. આ જુઓ, આ ટાઈપનું બંચ રહેશે. પણ હા મિત્રો, જે પણ કલેક્શન તમને લેવું પડશે તે bunch to bunch set wise જ લેવું પડશે, કારણ કે આપણે સિંગલ પીસ અંદર ડીલ નથી કરતા. એટલા માટે મિત્રો, સિંગલ પીસ માટે કોન્ટેક્ટ ન કરતા. બાકી જે પણ કલેક્શન તમે જે છે બિઝનેસ પર્પસ માટે લેવા માંગતા હોય, ઓબ્વિયસલી વસ્તુ છે, આપણે બિઝનેસ પર્પસ માટે જ વિડીયો બનાવીએ છીએ, પણ છતાંય ઘણા બધા લોકો કોન્ટેક્ટ કરતા હોય કે ભાઈ, તમને સિંગલ પીસ અમને આપશો કે નહીં આપશો? તો મિત્રો, સિંગલ પીસ માટે ન મળતા, બરાબર? સિંગલ પીસ અહીંયા નથી મળવાનું. બાકી જો કલેક્શનની વાત કરું તો તમને આ ટાઈપના રેડી ટુ વેર બ્લાઉઝના પણ કલેક્શન જોવા મળી જશે. આપણા પાસે બ્લાઉઝ પીસીસ પણ અવેલેબલ છે. અને જો હેવી કુર્તા જોઈતા હોય ને, તો ચાલો હું તમને થોડાક હેવી કુર્તાના પણ કલેક્શન બતાવી દઉં. હમણાં તો ફિલહાલ ત્યાં વિડીયો ચાલે છે, રાઈટ? તો હું તમને બીજું કંઈ કલેક્શન બતાવું જે રહેવાનું છે આપણે લેડીઝ. હા યાર, એ કલેક્શન તો હું ભૂલી જ ગઈ. અને એ કલેક્શન મિત્રો કયું છે તમને ખ્યાલ છે? કદી જોયું છે કે એક મેન્યુફેક્ચરિંગ કંપનીના અંદર પડદા મળશે? ચલો હું તમને બતાવું, લાઈવ બતાવવા માંગીશ કે અહીંયા તમને એક મેન્યુફેક્ચરિંગ કંપનીના અંદર પડદાના કલેક્શન પણ મળી જશે, એ પણ starting from just one thirty. One થર્ટીથી અહીંયા તમને પડદા મળી જશે, કર્ટન મળી જશે, જ્યાં તમે અહીંયા જે જોઈ શકશો કે અહીંયા તમને પ્રોપરલી કર્ટન્સ બધું તમને અહીંયા જોવા મળી જશે. અને સાથે સાથે આપણા પાસે સાડીના પણ ઓપ્શન ઘણા બધા છે, જે તમને આ ટાઈપના ઓપ્શન મળશે. આ જુઓ, ઘણું ભારી છે, લિટરલી ઉચકાતું નથી. હું તમને અહીંયા ફોકસ કરીને બતાવવા માંગુ છું કે આ તમે જોઈ શકો, અહીંયા તમને પ્રોપરલી સાડીના પણ ઓપ્શન જોવા મળી જશે. અને સાથે સાથે બેડશીટ્સની વાત કરી લઈએ ને, તો તમને આ ટાઈપની બેડશીટ્સ જોવા મળી જવાની છે. વિચારો, હવે એક મેન્યુફેક્ચરિંગ કંપનીના અંદર શું બાકી રહ્યું? મિત્રો, કંઈ બાકી નથી રહ્યું. જો તમને હોમ એસેસરીઝ જોઈતી હોય, તમને લેડીઝ વેરનો બિઝનેસ કરવો હોય, મેન્સ વેરનો બિઝનેસ કરવો હોય, કિડ્સ વેરનો બિઝનેસ કરવો હોય, તમે દરેક ટાઈપનો બિઝનેસ કરી શકશો આપણા સાથે જોડાઈને. અને મિત્રો, મેં શું કીધું કે તમારા બિઝનેસના અંદર ખોટ થવાની જ નથી, કારણ કે તમે એક રાઈટ મેન્યુફેક્ચરર કંપની ચૂઝ કરી લીધી છે એટલા માટે, એક બધાથી મોટી બ્રાન્ડ ચૂઝ કરી લીધી છે એટલા માટે. બાકી અહીંયા કલેક્શનની વાત કરું, અહીંયા તમને ઘણું બધું કલેક્શન જોવા મળી જવાનું છે. એક જ વિડીયોના અંદર આપણે નહીં બતાવી શકીએ. તો તમને વધુ કલેક્શન જોવું હોય તો શું કરવાનું છે મિત્રો? આવવાનું છે, વિઝિટ કરવાનું છે. અને જો વિઝિટ ન કરી શકો તો આપણા પાસે વિડીયો કોલ ફેસિલિટીઝ પણ મળી જશે. તો મિત્રો, આ તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.